સમગ્ર સોરઠમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને જિલ્લામાં દરેક જગ્યાએ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે જૂનાગઢમાં બપોરે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રામજી મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. હજારો લોકોની હાજરીમાં આ ભવ્ય શોભાયાત્રા શહેરના ઉપરકોટ, ચોકસી બજાર, માલીવાડા રોડ જઈ જવાહર રોડ, ચૈતન્ય હનુમાન મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.
આપણા નામથી.
હું દીપેન્દ્ર યાદવ, શ્રી હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખની જવાબદારી વહન કરું છું. જુનાગઢ શહેરની અંદર છેલ્લા ચાલીસ વર્ષની પરંપરા રહી છે કે જન્માષ્ટમી અને રામનવમી સુંદર મજાની શોભાયાત્રાનું આયોજન જે છે એ શહેરની અંદર થાય છે. એના ભાગરૂપે આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવની જન્માષ્ટમીના સુંદર મજાની પાલખી યાત્રા અત્યારે ઉપરકોટ સ્થિત રામજી મંદિર ખાતેથી પ્રસ્થાન થઈ રહી છે. પૂજ્યપાદ પિયુષ બાવાએ લાલાની આરતી કરી અને શોભાયાત્રાનું પ્રસ્થાન કર્યું છે. આ શોભાયાત્રાના મુખ્ય આકર્ષણનું કેન્દ્ર એ છે કે વર્તમાન સમય છે એ ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરી રહ્યા છે, તો એ શયનની ઝાંખી છે એ આ શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. એની સાથે સાથે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. ઓપરેશન સિંદૂરની સરસ મજાની ઝાંખી છે એ આપણે ધર્મની સાથે જોડી અને આ શોભાયાત્રામાં એનો પણ દર્શન છે એ લોકો મૂકેલા છે. આ ઉપરાંત ગોવર્ધન લીલા જે ભગવાન શ્રી કૃષ્ણની ઉત્તમ કક્ષાની લીલામાંનો એક ભાગ છે, એ લીલાના પણ દર્શન આ શોભાયાત્રામાં થવા જઈ રહ્યા છે. કુલ બત્રીસ યુવક મંડળના અલગ અલગ ફ્લોટ આ શોભાયાત્રામાં છે. શહેરના વિવિધ ક્ષેત્રના આગેવાનો, સંતો મહંતો અને યુવક મંડળના પાંત્રીસથી ચાલીસ યુવક મંડળના સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી અને શોભાયાત્રાનું આયોજન કર્યું છે. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગ પસાર થવા જઈ રહી છે.